પ્રજાપતિ યુથ ક્લબ દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત કથામાં વામન અવતાર અને શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. પાટણ પ્રજાપતિ યુથ ક્લબ દ્વારા શ્રી પદ્મનાભ ભગવાનના સાનિધ્યમાં શ્રી પદ્મનાભ વાડી પરિસર ખાતે આયોજિત કરવામાં આવેલ શ્રી શ્રીમદ ભાગવત કથા જ્ઞાન યજ્ઞના ગુરુવારે ચોથા દિવસે ભાગવત કથાકાર શૈલેષભાઈ ત્રિવેદી દ્વારા વામન અવતાર અને કૃષ્ણ જન્મોત્સવ પ્રસંગની ભક્તિસભર માહોલમાં ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી પ્રસંગે પાટણ પ્રજાપતિ યુથ ક્લબના સભ્ય પરિવાર ભગવાનના વામન અવતાર સાથે ભગવાન શ્રી બાળકૃષ્ણના વસ્ત્રો પરિધાન કરી ઉત્સવમાં સહભાગી બનતા ઉપસ્થિત સૌ કથા રસિકોએ રાસ ગરબાની રમઝટ સાથે સમૂહ આરતી ઉતારી પ્રસંગને યાદગાર બનાવ્યો હતો. શ્રી પદ્મનાભ ભગવાનની વાડી પરિસર ખાતે આયોજિત કરાયેલ શ્રીમદ ભાગવત કથા જ્ઞાન યજ્ઞના જેમ જેમ દિવસો પસાર થઈ રહ્યા છે તેમ તેમ કથા શ્રવણનો લાભ લેવા મોટી સંખ્યામાં પાટણ પ્રજાપતિ સમાજના પરિવાર સાથે પ્રજાપતિ યુથ ક્લબના સભ્યો, પરિવારો અને પાટણ શહેરની ધર્મપ્રેમી જનતા પધારી ધન્યતા અનુભવી રહ્યા છે.